તો હવે મિત્રો તમને 1200 વર્ષ જૂની નાળિયેરી બતાવું મિત્રો, જેને 80-80 કિલોના નાળિયેર આવ્યા છે મિત્રો. એટલે ઘણા બધા મોટા નાળિયેર છે ને તમને પણ બતાવી દઉં કે એ નાળિયેરી ઘણી બધી જૂની છે મિત્રો. જ્યારે મિત્રો એ એટલી બધી જૂની છે કે તેને 80-80 કિલોના નાળિયેર આવ્યા છે ને એ નાળિયેર મિત્રો એક કે બે માણસથી પણ ઉપડે નહીં એવડા મોટા નાળિયેર છે. અને તેની મિત્રો સાઈઝ પણ તમે જોશો એટલે તમે પણ વિચારમાં પડી જશો. અને એ નાળિયેરી કંઈ કોઈના ઘરે કે કોઈના ખેતરમાં નથી આવી, પરંતુ આ જંગલમાં આવી છે. એટલે મિત્રો તે નાળિયેર કોઈ અત્યારે તોડતું નથી, કોઈ જોઈ પણ નથી. એટલે આપણે અત્યારે વિડીયોની અંદર તમને પણ બતાવી દઈએ. અને આ જોઈ લો મિત્રો, મસ્ત મજાનું એવું મશરૂમ ઊભું છે અહીંયા. તો અહીંયા મિત્રો રસ્તા ઘણા બધા છે, એટલે આપણે આ રસ્તો સિલેક્ટ કરીને અહીંયાથી જઈશું, કારણ કે એવા અમુક રસ્તાઓ છે જ્યાં જાનવર પણ બેઠા હોય છે, જે જંગલી જાનવર હોય છે, એટલે આપણે ધ્યાન રાખીને ચાલવું પડશે. બાકી અહીંયાથી પણ બે રસ્તા છે, એક આ રસ્તો છે અને એક આ રસ્તો છે મિત્રો. તો આપણે આ રસ્તેથી જઈશું અને જો આગળથી રસ્તો બ્લોક ના હોય તો અહીંયાથી જ આપણે તમને નાળિયેરી બતાવી દઈ જઈશું. બાકી પાછું પણ આવવું પડે, એટલે મિત્રો આપણને હજુ પાકી નથી ખબર કે કયો રસ્તો ચાલુ છે ને કયો રસ્તો બ્લોક છે. તો અહીંયાથી આપણે જઈશું. નાળિયેરીનું મિત્રો ઘણી બધી મોટી નાળિયેરી છે, તમે ખાલી એકવાર જોશો ને તો પણ તમે ચોંકી જશો. એનું મિત્રો નાળિયેરનું પાણી જો મિત્રો તમે પીવો ને તો મિત્રો તમે મિત્રો તમારી તરસ છીપાઈ જાય અને એક માટલું ભરાય એટલું તો પાણી ખાલી એ નાળિયેરની અંદરથી આવે છે. તો મિત્રો અહીંયા તો રસ્તો સામે બ્લોક છે, જ્યાં બીજો કોઈ રસ્તો નથી, તો આપણે રસ્તો ચેન્જ કરવો પડશે. તો અહીંયાથી પાછા જઈશું ને એક એવો બીજો મિત્રો એકદમ શોર્ટકટ રસ્તો છે, ત્યાંથી આપણે જઈશું અને એ નાળિયેરી પણ તમને બતાવી દઈએ જે જંગલની અંદર આવેલી છે મિત્રો. તો અહીંયા તો ખૂબ જ રસ્તા છે મિત્રો, એટલે થોડું ધ્યાનથી ચાલવું પડશે અને કોઈ જાનવર હુમલો ન કરે તેનું પણ ધ્યાન રાખવું પડશે. બાકી આ જોઈ લો મિત્રો, આ જ રસ્તે આપણે જવાનું છે અને આ રસ્તેથી જઈશું એટલે આપણને એ નાળિયેરી પણ જોવા મળી જશે. બાકી અહીંયાથી સીધે સીધું ચાલુ જવાનું છે. અને નાળિયેરી મિત્રો તમને બતાવી દઉં કે મારે પણ તરસ લાગે છે, એટલે નાળિયેરની પાણી પીવાની ઈચ્છા થઈ છે, એટલે મારું પણ કામ થઈ જાય અને વિડીયો પણ બની જાય, બે કામ એક સાથે થઈ જાય. એટલે મિત્રો મેં તો નાળિયેરી જોઈ નથી, પરંતુ મને એક ભાઈએ વિડીયો મૂક્યો છે, જે મિત્રો એ વિડીયો જોઈને આપણે આવ્યા છીએ વિડીયો બનાવવા જંગલમાં, અને લોકેશન પણ મૂક્યું છે. એટલે અહીંયાથી મિત્રો આ જે રસ્તો છે, એક આ રસ્તો છે અને એક આ રસ્તો છે, આપણે આ રસ્તે જવાનું છે અને આ રસ્તેથી એક આગળ પણ એક રસ્તો આવે છે. તો આપણે વિડીયો મૂક્યો એ આધારે આપણે જઈ રહ્યા છીએ લોકેશનના આધારે. અને જંગલમાં રસ્તો થઈને રસ્તો પસાર થાય છે. તો આપણે મિત્રો જોઈ લઈએ, આ રસ્તો છે. રસ્તાના આધારે આપણે ચાલીને જઈ રહ્યા છીએ, તો થોડું ધ્યાન રાખીશું જંગલની અંદર. મિત્રો, અહીંયાથી આપણે જઈશું અને નાળિયેરના લોકેશન છે, આ જ લોકેશન છે, અહીંયા જ છે મિત્રો. મિત્રો, નાળિયેરી તો અહીંયા નથી, કારણ કે મને એઆઈથી વિડીયો, હીરો ભાઈએ એઆઈથી વિડીયો બનાવીને મૂક્યો હોય એવું લાગતું હતું, એટલે આપણે પણ Prank થઈ ગયો છે આપણી સાથે પણ. બાકી નાળિયેરીનું લોકેશન આ જ હતું, પણ નથી, એટલે મિત્રો મારી સાથે Prank થઈ ગયો. બાકી લીમડા મોટા મોટા ઊભા છે, નાળિયેરી તો નથી. તો વિડીયો એન્ડ કરીએ.